જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા વડલે. આ પાર્ટ 2. આજે વડલાનું તે દિવસે વિડીયો આપણે બનાવ્યો હતો ને, આજે છે એ વડલાનો પાર્ટ 2 વિડીયો, બીજો એટલે. અને આ વિડીયોમાં નવા હોય બનતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે આજે બતાવીશું 12 વાગ્યા પછી વડલાની સચ્ચાઈ કે હું હતું તે દી હકીકત. એ જે ધોરું પન્યું ઓઢીને બેઠું હતું એ હું હતું એ આજે આપણે તમને પાર્ટ 2માં બતાવવાના છે 12 વાગ્યા પછી. એટલે વિડીયોમાં બનતા રહેજો તમે નવા હોય તો. આજે આપણે જવાનું છે વડલે, આપણું આ સાથીદાર લઈ. તે દી જે આપણે હું જોયું હતું એ અમને ખબર તો હતી જ નહીં ને હકીકત કે એ વસ્તુ છે હું એ વડલે જે કંઈક હતું એ કંઈક હું છે એ અમને નહોતી ખબર. એટલે આજે આપણે આપણા સબસ્ક્રાઈબરને બતાવવાનું છે અને આપણે અહીંયા બેહવાનું છે 12 વાગ્યા પછી કે એ છે હું એ વસ્તુ. આપણે આજે એ શંકાનું સમાધાન કરવાનું છે પાર્ટ 2માં કે આ ઈ છે હું એ વસ્તુ. અમને ખબર તો હતી નહીં, અમને ભી તો પડી ગઈ હતી તે દી પરસેવો રેપ જો માંડ ટ્રેક્ટર લઈને પૂગ્યા હતા આપણે કે એ વસ્તુ હું છે ઈ. આજ આપણે એ વસ્તુનું શંકાનું સમાધાન કરવાનું છે કે એ વસ્તુ છે હું એમ. આપણે ત્યાં સુધી બેસ્યું આજ અને આપણે આજ ત્યાં રોકાવાનું છે કે એ વસ્તુ શું છે એ આપણે આ જાણીને જ પછી આવવાનું છે. કદાચ ભલે સવારના 5 વાગી જાય, 4 વાગે, ગમે એટલા વાગે, 12 વાગ્યા પછી આપણે આ સાથીદાર લઈને આપણે જવાનું છે. આજે આપણા વિડીયોમાં બનતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે આપણા સાથીદાર છે આપણી હાઈરે. હાલો, કેટલા વાગ્યા?
12:30.
જવાનું છે ને હવે આપણે વડલાઈની હવે ત્યાં જઈને સચ્ચાઈ જાણશું કે હું છે એમ. હવે ખબર પડશે. હાલો, વિડીયોમાં બનતા રહેજો. હેલો બાપા, હાલો, આપણા મોજીલા બાપા આપણી હારે આવે છે. કરી આપણું ટ્રેક્ટરનું મારો સ્લેબ. હવે આપણે ટાઈમ થઈ ગયો છે, પોણો થવા આવ્યો છે. હવે આપણે જઈએ આપણે અહીંયા વડલે. ઘડીક વાર આપણે 3-4 તો કદાચ વાગી જ જાહે, ઘડીક વારમાં ન આવી પાછા. એટલે આપણે આજ બેહવાનું છે અને આપણે આજ સચ્ચાઈ જાણીને આવવાનું છે. હું કહું?
છે ઈ?
હું છે ઈ? હા.
તમારે કાંઈ બીવાનું નથી. હું છું ભેગો તમ તારે. એ કાંઈ છે જ નહીં કાંઈ.
એવું છે?
હા.
આજ તો અહીંયા ઊભું રહેવાનું છે.
આપણે આજ બેહવાનું. તે દિન કોઈને ભાગતા નહીં હો તમે.
હા હા હા.
તે દી ખબર ને તમે હેઠા ઉતરી ગયા ને વહી આવ્યા હતા, એવું કઈ કરવાનું નથી હો.
હા હા, એવું નહીં.
હા, રેસ હોય તો જ આવી ગયો. પછી અધવૈસે કે મને મારે આવવું નથી ને એમ ન કરતા. તમારે આવવું હોય તો આવી ગયો.
હું કહું?
હા.
પછી ઉતરતા નહીં, નકર અહીંથી જ તમે ઉતરી જાઓ. તમારું મન હજી વિચાર લ્યો, આવવું હોય તો જ હાલો.
હાલો હાલો.
હા ઠીક. આપણા બાપા એ બીતા નથી, એને સચ્ચાઈ જાણવી છે કે આ છે હું હકીકત ઈ, એટલે બાપાને આવવું છે ભેગું.
હા.
હવે જોઈએ આપણે આગળ.
તે દિવસ વચ્ચે ઉતરી ગયો હતો ને.
હવે આજ તો ઈ કે છે કે હું નથી બીતો, ઈ કે જાણવું છે, એને હોતે સચ્ચાઈ જાણવી છે કે હું છે આ હકીકત બધું ઈ.
હા.
આપણે હવે મારી જો ટ્રેક્ટરનું સ્લેબ.
હાલો, આપણે જવા માટે તૈયાર.
હાલો, આપણે હવે અધવૈસે ફૂગવા આવ્યા છે અને હવે જાય છે. બાપા, તમારે હજી એકવાર કહું આવવું છે ને?
હા હા, મારે આવું છે.
હા તો કેમ?
હા, કાંઈ બીવાનું નથી કાંઈ. હા.
બીવાન નથી?
નહીં નહીં, હું
આજ તો બાપા ભેગા છે, ઉપાધિ કરીમાં તું કઈ.
હા.
મને જરી કાંઈ જ ગભરામણ થાય છે એવું.
કેમ?
મને આજ કેને ખબર, એવું લાગે છે, થાય એવું કંઈક.
એમાં બીવાનું શું હોય? આપણે તો સસાય આપણે સબસ્ક્રાઈબર કહેતા હતા કે તમે આનું શું છે એ બતાવો.
બાપા છે એમ કહેતા હતા ને બધા. બાપા તો
બાપા તો અમારા ભેગા જ છે.
હા.
તે દી એમ કહેતા હતા ને બધાય તમને કે ને બધાય કે બાપા તમે બેઠા છો, એટલે આજ બાપા આપણા વિડીયોમાં ભેગા જ છે, એટલે તમને બતાવી દઉં છે આપણે સચ્ચાઈ શું છે ઈ.
હા.
પછી તમે વિડીયોમાં કોમેન્ટ કરજો કે આ હાસું હતું કે બાપા હતા તે દી એમ. બાપા તો હકીકત તે દી આગળ પાઠ વનમાં ઉતરી જ ગયા હતા અને આજ પાર્ટ 2 છે, એટલે આજ તો બાપા આપણા ભેગા જ છે. એટલે આજ તો કોઈ સબસ્ક્રાઈબર આપણે એમ તો નહીં કહે આપને કે બાપા છે કે એમ, એટલે આપણે આજ તો ખોલીને બતાવવાનું.
બાપા તો આપણે ભેગા જ છે ને.
હા, બાપા તો આપણા ભેગા. આપણે અહીંયા 3 વાગે 4 વાગે આપણે સવાર પડી જાય તો ભલે પડી જાય, આપણે આજ કઈ બીવાન થતું નથી, પણ આજ આપણે ઈ જાણીને આપણા સબસ્ક્રાઈબરને હકીકત બતાવવું છે. એટલે આપણે હવે વાગવા આવ્યો છે 1માં 10 મિનિટની વાર છે, એટલે આપણે હવે જઈએ છીએ. આપણે આ જંગલની ચાલુ થાહે, જોવો હવે હવે ખાસું ઓલું થાહે હો, નહીં હવે પાર કરવું ઈ બહુ અઘરું છે અત્યારે. 1 વાગી ગયો છે.
ઉગવા આવ્યા છીએ હજી, એટલે એમ તો વાર છે હજી. આપણે જઈએ છીએ. જો બાપા, બીક નથી લાગતી ને?
નહીં નહીં.
હાલો, આજ તો બાપા બીતા નથી, આપણે ભેગા છે બાપા.
બીક તને લાગે ને એવું લાગે.
મને બીક લાગે છે આજ જરીક.
અરે બીવાનું શું હોય? પહેલી વખત બીતા ને, પહેલી વખત બાપા બીતા હતા, હવે તું બીજો.
પણ બીવામાં એમ છે, તે દી આપણે ભાઈગા હતા ને સીધા. હકીકત તો તે દી આપણે કઈ જોયું નથી ને, આમ જોઈને જરીક જ આમ તરત જ ભાઈગા, ખબર છે ને કેમ ઈ ટ્રેક્ટર ને આમ તાત્કાલિક તોડ્યા. અને આજ તો આપણે અહીંયા બેહવાનું છે, એટલે એમ તો જરીક થાય તો ખરી ને. તમે વાત કરો.
હવે હે ને ઘડિયાળમાં 2 વાગ્યા છે.
હા.
આજને 2:30 વાગે પૂગવાનું છે.
અડધી કલાકમાં પૂગી જાવ.
હા. હવે આપણે ગાઢ જંગલમાં આવી ગયા, ગાઢ.
હા હો, ગાઢ જંગલ. આ બધું જંગલ જાળી જેવું નહીં બાપા? નકર જંગલ જાળી જેવું બધું.
હાલો, હવે આપણે જગ્યા નજીક પૂગવા આવ્યા છીએ.
હા. હવે તું આવ્યા છે ઈ નજીક. મારે નથી આવવું.
કેમ?
મને બીક લાગે છે.
અરે બીક શું લાગે? બાપા, આને બીક લાગે.
મારે નથી આવવું.
અરે હું ભેગો છું, કાંઈ ના થાય તને.
નહીં, મારે આવવું નથી.
હા,
હા લે ભાઈ, કાંઈ નો થાય.
નહીં નહીં નહીં. મને બીક લાગે છે.
મારા કલેજા કાંઈ ના થાય.
મારે આવવું નથી.
એ કામમાં કાંઈ વાંધો નહીં ભાઈ. જાવું ત્યાં તો જાવું તો જોઈએ ને.
અરે બીવાનું ન હોય.
નહીં, મારે આવવું નથી હો.
કેમ?
નહીં, મને બીક લાગે. 3 વાગવા આવ્યા.
એ બીક લાગે પણ હું નથી ભેગો.
તમે ભેગા હોય તો ભલે નહીં હોય.
હું
તેથી આપણે હકીકત નહોતું જાણ્યું શું હતું ઈ, અને આજ તો જાણવાનું છે, એટલે બીક તો લાગે ને બાપા.
ના ના, બીક શું લાગે?
લે
એવું તો થોડું કરાય.
લે,
ઓલી વખતે બાપા બીતા હતા, હવે તું બીતો એમ થોડું હાલે.
હા,
પણ બીક તેથી આપણે જરીક ભાગવાનું હતું, સીધા ભાગ્યા હતા.
એ આપણે ભાગવાનું.
અને આજ તો આપણે બેહવાનું એટલે વાર લાગે ને બાપા.
હા, લાગે એ ભાગ્યું.
3 રાતના પૂગી ગયા હો ભાઈ, વડલે પૂગવા આવ્યા.
હા, જોઈ લો હો, મૂકવા આવ્યા આપણે હવે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરીએ.
હા,
વડલે આવી ગયા છે આપણે.
હા, હજી કંઈ મળ્યું નથી. પણ હવે સચ્ચાઈ જોવાની છે, હું છે ઈ. અહીંયા આવો, અહીંયા આવો તો હું તમને બતાવું.
શું છે?
જો, કંઈક છે.
શું છે? ખોલજી.
હું છે એ તો મને નથી.
ખોલ, ખોલજી હોય એ. બીવાનું શું આવ્યું? 3:30 વાગે હાલ.
બાપા, તમે ખોલો ને.
એટલે કાંઈ ન જાય એમાં. તું તારે લઈ જા.
તમે ખોલો.
લાવો, હું ખોલ નાખું નકર.
નહીં, બાપા ખોલશે. જોઈ લો.
જોઈ લે.
આ આપણા બાપા.
આ આપણા
ઊભા.
બાપા તો અહીંયા ઊભા છે, બ્રિંદા અહીંયા ઊભી છે.
હા.
અને હું અહીંયા શૂટિંગ કરું.
હા, આ હું ને બાપા અહીંયા ઊભા છે.
એટલે એવી રીતના
કે અમે એવો વિડીયો બનાવ્યો હતો, આ દુનિયામાં કાંઈ છે નહીં એવું, પણ આ તો ખાલી
તમને એવું બતાવવા માંગતા હતા અમે કે આ કોઈથી બીવો નહીં એમ.
કે તમે કોઈથી બીવો છો કે નહીં. એટલે એક્ટિંગ હતી આ બધી અને આ ખોટું તો આપણે બાપા આર્ય મોજૂદ અને આ હતું તે દી રાખેલો. તમને બધા સબસ્ક્રાઈબરને એમ હતું કે બાપા છે, પણ બાપા હતા નહીં. આ જે હતું એ ખોટું હતું. આપણે ગયા હતા ત્યાં કાંઈ હતું નહીં. આપણે બતાવી દીધી બધી સચ્ચાઈ. હું કેવું બાપા તમારું? કાંઈ આ દુનિયામાં કાંઈ છે નહીં. આ તો બધી એક્ટિંગ હતી અમારી. વિડીયોમાં સબસ્ક્રાઇબ કરજો. બાપા હતા, હું હતા ને તમે જોયું ને હું હતું ઈ. આપણે હવે પૂગવા આવ્યા છે, ઈ જાય છે પાછા ત્યાંથી કે આપણે વિડીયોમાં આપણે પાર્ટ 1માં એમ બતાવ્યું હતું, બધા આપણા સબસ્ક્રાઈબર એમ કહેતા હતા કે આ વિડીયોમાં હશે કાંઈક આવી જગ્યાએ એકલા ન જવાય અને બાપા હશે અને બધા એમ કહેતા હતા. તમે આપને બધાને આજે હું ને બાપા તો ત્યાં મોજૂદ ઊભા જ હતા જોકે, અને આશીષ વિડીયો ઉતારતા હતા અને બધાયને એવું જ હતું કે ત્યાં બાપા છે તે દી હેઠા ઉતરી ગયા હતા. એટલે બાપા તો હકીકતથી એને બીક લાગી એટલે જ ઉતરી ગયા હતા. પણ આ દુનિયામાં એવું કાંઈ છે જ નહીં, ભૂત ભૂત કે કાંઈ જે છે એ બધું ઓરિજિનલ જ છે. એટલે આ દુનિયામાં કોઈએ બીવાની એવી જરીકે નથી એવું કાંઈ. આપણે આ પાર્ટ 2માં એટલે એવો વિડીયો પાછો પાર્ટ 2 બીજો ઉતારવો પડ્યો કે આ દુનિયામાં કાંઈ છે નહીં ભૂત ભૂત. આ તો માણસો બીવે છે કે આ જગ્યાએ અવાવરું છે ને આ છે ને તે છે ને. પણ આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. અને નવા મિની બ્લોગને જોવા તમે કાયમ અમારો વિડીયો જોતા રહેજો.